હવે છે જૈવિક વર્ગીકરણ. હવે પહેલું છે જે વર્ગીકરણ જે ક્ષેત્ર વર્ગ જે અલગ અલગ પાડવામાં આવે, વહેંચવામાં આવે, એમાં જે વૈજ્ઞાનિકોનું શું કાર્ય હતું, મતલબ કે શું કરતા હતા? જે માનવ સંસ્કૃતિની જ્યારે શરૂઆત થઈ ને ત્યારથી સજીવોને અલગ અલગ ભાગમાં વહેંચવામાં આવ્યા, મતલબ કે એવા પ્રયત્નો થયા. વર્ગીકરણ શાના આધારે થતું? તો કે શું ખાય છે, શું કામ કરે છે, કેવી રીતના રહે છે, કે શું પહેરે છે, એ પ્રમાણે એ લોકોનું અલગ અલગ ભાગમાં મતલબ કે વર્ગીકરણ થતું. સૌ પ્રથમ એરિસ્ટોટલ નામનો જે વૈજ્ઞાનિક હતો, બરાબર, ના, મતલબ કે એરિસ્ટોટલ સજીવોને તેમની બાહ્ય રચનાકીય લક્ષણો, મતલબ કે કેવા દેખાય છે એ લક્ષણોનો ઉપયોગ કરીને વનસ્પતિઓનું છોડ, આ જે જૂથ, એનું વૃક્ષ, અલગ અલગ એમ ત્રણ ભાગમાં વર્ગીકરણ કર્યું હતું, બરાબર. આ જે વૈજ્ઞાનિક હતો એને આ કર્યું હતું, મતલબ કે સજીવોના બહારથી મતલબ કે કેવા દેખાય છે ને એવા લક્ષણોનો યુઝ કર્યો એને, અને જે વનસ્પતિનું જે છોડ, વનસ્પતિઓ જે હતા ને અલગ અલગ, એને ત્રણ ભાગમાં એ કર્યા. એક તો છોડ, રઘુત ને આ વૃક્ષ, ત્રણ ભાગમાં વિભાજિત કર્યા, બરાબર. પછી તેને શું કર્યું? જે પ્રાણીઓ હતું ને એનું જે લાલ રંગનું જે લોહી ધરાવતા અને લાલ રંગનું લોહી ના હોય ને એ રીતના બે ભાગમાં એ લોકોને અલગ અલગ કર્યા, બરાબર. પછી લિનિયસના સમયમાં, મતલબ કે આ પણ એક વૈજ્ઞાનિક છે, એના સમયમાં શું થતું? તો કે વનસ્પતિ અને પ્રાણીઓ જે હતા એ જે આખી જે સૃષ્ટિ ધરાવતી એમાં બે વર્ગીકરણ પદ્ધતિની વિકસિત થઈ હતી, એટલે કે નવી વર્ગીકરણ પદ્ધતિ કાઢી હતી. આ પદ્ધતિમાં શું થતું? તો કે સજીવોનું જે વનસ્પતિઓ અને પ્રાણીઓના વર્ગીકરણ સહેલાઈથી થઈ જતું, એનું સમજવાનું સહેલું હતું, મતલબ કે જલ્દીથી સમજ પડી જતી. પરંતુ ઘણી સમયમાં સજીવો જે તે કક્ષામાં સમાવેશ થતા નહોતા, મતલબ કે અમુક સજીવો એ જે બે કક્ષા પાડી તેમાં સમાવેશ થતા નહોતા. આથી મતલબ કે આ જે બનાવ્યું હતું એને દ્વિસૃષ્ટિ વર્ગીકરણ એ અયોગ્ય ગણાય, બરાબર. પછી વર્ગીકરણ પદ્ધતિમાં સુધારા કરવાની જરૂરત શું કામ પડી? તો કે સંપૂર્ણ બાહ્યકાર અભ્યાસ ઉપરાંત જે આપણે બહારથી તો ખબર પડી જાય, બરાબર, પણ બીજા લક્ષણો જોવા મળે ને, મતલબ કે અંદરના જે કોષ રચના, કોષ દિવાલ કેવી છે એનો, પછી પોષણનો પ્રકાર કયો છે, નિવાસસ્થાનો કયા છે, પ્રજનન કયું યુઝ કરે છે, બરાબર, એવું બધું જે અંદરનું જે અલગ અલગ જે લક્ષણો હતા ને એ જાણવા માટે આ વર્ગીકરણ પદ્ધતિમાં સમયે સમયે સુધારા થતા રહ્યા, બરાબર. હવે વિટેકરની પાંચ સૃષ્ટિય વર્ગીકરણ પદ્ધતિઓ કઈ છે? તો કે વિટેકર એ પણ એક વૈજ્ઞાનિક છે, બરાબર, એને પાંચ વર્ગીકરણ પદ્ધતિઓ આપી.
આ પાંચ સૃષ્ટિઓમાં એક મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, પછી વનસ્પતિ સૃષ્ટિ અને એક પ્રાણી સૃષ્ટિ. આવી રીતના પાંચ ભાગોમાં એને વિભાજિત કરી. આ પદ્ધતિમાં અહીંયા શું કરતો? એટલે કે કોષ રચના, એ બધા આ બધા જે પાંચ સજીવો છે એની કોષ રચના, પછી એ લોકો કયું પોષણ યુઝ કરે છે, કયા પ્રજનન કરે છે, સંબંધો કયા જાતિ વિકાસીય, એ બધાનો સમાવેશ કરીને આખું અલગ કર્યું, બરાબર? એમાં પહેલું શું છે? તો એ પાંચ વસ્તુ હતું: મોનેરા, પ્રોટિસ્ટા, ફૂગ, વનસ્પતિ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ. એ બધાના કોષ પ્રકાર. તો મોનેરાનું કોષ પ્રકાર શું છે? આદિકોષીય છે. આનું સુકોષીય, આ બધાનું સુકોષીય છે, બરાબર? એ રીતના અલગ અલગ બધાને પાડી. પછી આની કોષ દિવાલ કઈ હતી? તો એવી રીતના, મતલબ કે આમાં કોષ દિવાલ, આમાં એસિડ હતું મોનેરામાં, પ્રોટિસ્ટામાં કોષ દિવાલની હાજરી હતી અમુકમાં, ફૂગને વનસ્પતિમાં પણ કોષ દિવાલ હતું, પ્રાણીમાં એનો અભાવ હતો, બરાબર? પછી કોષ કેન્દ્ર પટલ એટલે શું? આ મતલબ કે કોષ કેન્દ્ર પટલ આની અંદર નહોતું, આ બધાની અંદર હતું એવું, બરાબર? પછી દૈનિક આયોજન, આ લોકોમાં કોષીય કોષીય હતું, આ બાજુમાં બહુકોષીય હતું, આમાં પેશી હતી, આમાં પેશી અંગ અલગ અલગ બધું હતું. પોષણ પદ્ધતિ કઈ હતી આની? સ્વયંપોષી, મતલબ કે પોતે અને પ્રકાશ સંશ્લેષણ દ્વારા. આમાં પણ સ્વયંપોષી, વિષમપોષી એટલે કે બીજા પર આધાર રાખે. આમાં પણ વનસ્પતિ પણ સ્વયંપોષી એટલે કે પ્રકાશ સંશ્લેષણ, આપણે પ્રાણીઓ વિષમપોષી. ઓકે.